આ મારું નક્કી કરી નાખ્યું છે. હવે આ થોડાક ટાઈમમાં લગ્ન રાખવાના છે, પણ અમારા ઘરના કોઈ ધંધામાં ધ્યાન દેતા નથી અને ઘરમાં પૈસા છે નહીં. હવે મારે પરણવાનું છે ને ખરા ટાઈમે પૈસા નહીં હોય ને તો બાપના શાક વ્યાજવા લેવા જોઈશે. પણ આ બે મહણીએ શ્યાઈ ગયા. લે, શું કરો બારા મરો ને હવે? એકાય બોલો હા ભરતા ન. હજી પાપા પગલી માંડે આમ ફટાફટ આવો અહીંયા.
શું રાયડું નાખે?
રાયડું જ નાખે ને કાકા મારું હાન ઓય હગાઈ કરી નાખી છે, બરોબર?
હે.
હમણાં થોડાક ટાઈમમાં લગ્ન રાખવાના અને તમે કાકા કઈ કામ ધંધો ન કરતા.
કરી જ છી નહીં લે.
હા, બેહવાનું કરો નકરું.
કાકા, મોટો તું છો, તારે જ ધ્યાન દેવાનું હોય.
તો હું તો દવ જ છું.
હા તે હાલો, આંબામાં ઓલા કેરા કરવાના હોય તો હાલ્યા જઈએ.
તો એ તમે બે નહીં કરી નાખો.
એ હું નથી જવાનું.
કા?
મારે તારા બાબી જે ઠામડા ધોવાના, તમે બેહી જાઓ.
હા, તો ઠામડા ફટાફટ ધોઈ નાખજે, હાલ.
હા.
હાલ. અને કેરીયું ફાલ આવવામાં છે, તાર લગન આવતા આવે ને તા થોડીક કમાણી થઈ જાય.
હા, ધ્યાન દ્યો તો થાય છે ને, તમારો બાપ ફાલે ખરી જાય.
ફેરતા નહીં ફાલ તમારો બાપ. ભલે બે જાઓ, આપણે અહીં હું છે.
આ તો પટેલ ન્યા જ જવું છે તમ તારે.
એ પણ બાપુ, નથી જાવું.
તું બેસ ને, તારે આવવું હોય તો આય, નકર કાંઈ નહીં.
એ બાપુ, હું તમને શું કહું છું, એ ગરાના નો કરાવી દે ને તો કાંઈ નહીં, એમનેમ લગ્ન કરી નાખશું.
એ ઘરાણા વગરની મારી સોડી હારી લાગે, બુઠી લાગે હાવ. એ પટેલની વાડીએ જ જવું છે, હાલ ન્યા જવું છે. તારે આવવું હોય તો બેસ જા, નકર કાંઈ નહીં, તું અહીં રે.
એ તો હાલો.
ત્યાં તને કહી દેવું છે કે ઘરાણા વગર નહીં હાલે.
સમજો, હા ભાઈ.
હા.
કાન ખોલીને સાંભળી લ્યો બે ભાઈ, વૈશાખ મહિનામાં મારા લગ્ન રાખશે અને મારા હાડુભાઈને હારે જ રાખશે. એટલે ઈ તમારા બાપ કરોડપતિ છે, તમે એની વાયદે સડીને ઉડાડવા મંડતા ને બધુંય, નકર બગીચો વેસાઈ જાય છે.
પૈસા તો ઉડાડશું તા તો આ નીપજે આવી જશે ને.
એ એમાં કાંઈ નહીં વધે ને બધોય ફાલ ન્યા નો ઉડાડ નાખતા.
પૈસા તો ઉઠશે હો ભાઈ. હા, એ પછી બે માણા દેણું ભરી ગયો. હા.
ના રે ભાઈ, દેણું ધંધા એમ ભાગે પડતું આવશે.
ભાગે પડતું ને કાકા, ઘોડે તું સૈન્ય દેણા અમે ભરી.
હા, ઈ બધી લપ અત્યારે મૂક, ઈ થવાનું છે ત્યારે થઈ જશે. હા ભાઈ, આ આંબામાં ખરાબ કેરીયું જેટલી તને દેખાય ને એ બધી એના સાઈડમાં કાઢતો જા, નકર બીજી બગાડશે. તો આ હોરી લાઈન આમ લેતો જાય, હું ઓલી લાઈનમાં જાઉં છું.
હા જા.
ફટાફટ અને ઉતાવળ રાખજો, ધાંધિયા ઠોકો કાયમ.
તારું કરીને ખાઈ ખાઈને ખૂટ્યા જેવો છો, પાછો મને શિખામણ દે લે. આ કેરીયું હાસુ કા જ ખરે છે, શું કરવું? કાંઈ હાથમાં જાયલી ત્રીસે નહીં.
એ બાપુ પણ હરખું હાકો ને મોટરસાયકલ.
એ પણ બટા અહીંયા રસ્તો કેવો છે એ તો જો પેલા ખાડા ખબોડિયા છે નકરા તો. આ પટેલની વાડીએ જવું વહમું લાગે છે હવે તો.
હું તમને શું કહું છું, પાછા વધી જાવ ને બાપુ.
એ તું ઉમંગી રે ને તું હેઠી ઉતરી જાય, નથા ઉતારે અહીંયા.
એ ના ના, જવા દો.
આ તો મેં સાની મહિની બેઠી રે ને.
મારા દીકરા મારાનો લોસાવાળો કેસ ફૂલ થવાનો છે. આ બધાયથી મોટો હું લગ્ન મારા થાય છે અને કામ બધું મારા ભાઈ આવશે અને મારી ભાઈ આવશે ને તોય આ બધાયને ખાવા દેવું પડશે, રાંધવું ઈને પડશે. જી થાય હવે ભોગવવું તો પડશે.
હા ને આમ તો જો ખાટલામાં લાંબા થઈને હુતા છે ને, કઈ ટેન્શન છે બોલો. હે પટેલ, ઉભા થાવ, ઉભા થાવ.
લે લે આવો ને પટેલ, આરામ.
હા સાઈ જા બધા
એ બધા ખેતરમાં.
ખેતરમાં.
હા.
ખેતરમાં શું છે?
લે ખેતરમાં કામ ન હોય ત્યાં શું છે?
હા ચાલો અહીંયા જવું છે. એ કાંઈ ને ગરાણા કરવાનું કેવો તો.
હે
એ ગરાણા કરાવવા છે મારી છોડીના.
તે પેલા તમે ક્યાં કીધું તું એવું?
એ તારા હાલને વાત કરવી, તું હાલને આમ સાનો માનો, તાર ભાઈ ક્યાં છે?
આ રહ્યો, હું બોલાવું.
એ બોલાવાને જાઉં, અહીંયા જ જાઉં સાહેબ.
હા હાલો હાલો.
ગાડીઓ મારો દીકરો વીણે જ છે, કામ સારું કરે. મજાના લગ્ન કરવાના છે ને એટલે આમ તો કોઈ દી નતો કરતો. એ જાનુડી આંબામાં મળવા આ જાડિયાનું પતે ને એટલે મારો હાંક વારો આવે. આ ઓલ્યા રૂખડ કાકા હાંક છોડી તો કેતા તા, પણ આ જાડિયો ગોઠવાઈ જાય ને પછી આપણી વાત આગળ હાલે.
હા પટેલ હારું.
એ આવો પટેલ આવો, એ આરામ.
હા સાઈ ગયા અમારા જમાઈ.
એ જાડા, એ જાડા, એ આય આવજે, એ જલ્દી. લે ભાઈ આયા લાગે.
હા
લે કા હારા શું પધાર્યા?
હા એ કાંઈ નહીં, કામે આયા છે એમને.
બોલો બોલો તે
એ મારે છોડીને ગરાણા કરી દેવાના તમારે.
તાત્કાલિક?
હા તાત્કાલિક.
પણ તાત્કાલિક તો શાંતિ
એ
એ કરવાના થાચી જ નહીં, ગરાણા જ નહીં થાય.
આપણે ઘરાણાને બોલી ક્યાં છે પટેલ, તમે પેલા નથી માંગ્યા હો.
હા
એ પેલા નો માં જવાય શું થઈ ગયું? મારી છોડીને બુઠી રાખવાની છે ગરાણા વગરની?
એટલે
એ તમારે જેમ રાખવી એમ રાખો, બાકી ગરાણા નહીં થાય.
એકાદી જાંજરી કરાય.
મૂકો મરીને તું અહીંયા જાશે થઈ જાય ઈનો, થઈ જાય ઈનો.
તું મૂંગો મને તોડાવીશ મારું.
એ એ જાડિયા જો આ નહીં હાલે. પટેલ અનકો આગળ આવો. જો સાંભળો, તમે હે ને પેલા આ વાત નથી કરી, ગરાણા અમારે કરાવી દેવાના. તમે કીધું તું ઘી દ્યો ને એ લઈ લઈશ.
લે લે ઈ સાઈડ જો, ઈ જો.
એ તમે બંધ થાવ, આમ કામ કરો જાવ.
ગરાણા તો કરવા જ જોઈશે તમારે, નકર ના નહીં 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 થાય.
એ તો કાંઈ નહીં નો થાય તો અમારે ક્યાં શોખ હતો કરવાનો? હે લે
મૂંગો મરીને મારું તોડી હારા.
એ
એ અહીંયા નથી સમજાવવા તાર હારા.
મારી વાત. એ હું નોખો થઈ પછી કરાઈ દે.
એ નોખો થઈને શું તો આના હોબા તો જોવાના જ છે ને. અને મારી છોડીને ભૂખ ભેરી કરી, બીજું શું થાય તારેથી?
હા,
એ એટલે તું ઇનકો થઈ ગયો જો, ગરાણું એક નહીં થાય જાડિયા.
એ તો આ હગાઈ નહીં થાય અને આ નહીં થાય લગન શું?
એ કાંઈ નહીં, નથી કરવું અમારે.
તમારી જાતનો મણ મણ મારું પતે છે.
એ હાલ બટા આપણે ઘરે તો.
એ મૂંગો મરીને અહીંયા બીજી ગોત લઈશું.
એ જો પણ તમારી છોડીને બાપા ગરાણા તમારે જોઈશે જ વરી.
ઉભા ઉભા, તાર નહીં હાલે ગરાણા વગર.
એ હું તો ના પાડું છું પણ મારા બાપુ તો માનવા જોઈએ ને.
એ ઘરાણા વગર નહીં હાલે.
પણ તમારી છોડી નથી વાંધો, તમને શું વાંધો?
એ મને વાંધો છે, મારે ગામના મેણા હા ભરો.
એ કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, એક ગરાણું ન કરાઈ દેવું. તમારે છોડીને જ લઈને ભાગી જાવ. જોવો,
એ
આવજે તો ખરા ખબર પડે.
જો ઈ ભાગી જાય તમારી ઉપર નહીં.
હાલ બટા આપણે ઘરે.
હા, પછી
હું
એ જો કોઈ દી તમારા ઘર ઉપર પગલું ભર્યું ને તો તમારો વારો કાઢ નાખી.
અમને નો
તમારા લીધે મારે એને ધમકી મારવી પડે, ભાગવું પડે. મહાણિયા અત્યારે હા પાડી હોત તો તમારું હું જાતું? તમારા બાપ ગરાણા આયા જ આવે પાછા, આપણે વેચી નાખે.
તારા બાપ પૈસા જ નથી, ક્યાં તારું અહીંયા ઘરે દેવા?
અને હા ભાઈ, તારો હારો બોલે બોલે ફરે, ઈ તાર કરાઈ દેવો, જા ઘર જમી ગયો છે, એક કામ કરી જા.
હે
ના રહ્યો ભાઈ,
જા જા
આ બગીચામાં હાસવીશું
એને અહીંયા ડબ્બામાં લોટ નહીં, ત્યાં જઈને શું કરવું?
જા જા ને.
કા જાને તો ગરાણા તા ઉશી ઉશી મારતો તો ગરાણા જોઈશે, આમ જોઈશે.
હા,
કાંઈ વાંધો નહીં, તમારી વહુને જો ગરાણા કરાવી દીધા ને મારા બાપના આમ જો ખુલ્લી તલવાર લઈને બધાને માથા વાટ નાખું. મહાણિયા
એ તો અમે કરશું તે નહીં લે.
ના, મારી વહુને 5 તોલાનો હાર ચડાવવાનો.
આપણે તે મારે 10 તોલાનો.
હા તે ધંધો કરીએ તો ચડશે ને નહીં ચડે.
ત્યાં તારો બાપ કોને આ બધું એ મોટું કર્યું? તે એકલે નથી કર્યું.
હાલ આમ ઓલ કોઈ
કામ કરો હવે મહાણિયા.
રજા ઓલ્યો હરખું કરજે, હવે તારી વહુ નહીં આવે અહીંયા.
કેવો હાલ આપણે ઓલી લાઈન ચડીએ.